શિવલ્લી, પુષ્પારાજ ઝુકેગા નહીં. તું ચો જઈ મને ખબર નહીં, પણ હું હોજીને રોય તને. બાણે એક બધો ભેગો કરીને હોય, કોઈ લેવા આવતું નહીં બાણે. ધંધો આ મોટા પાયે ધંધો અમારો. શિવલ્લી ચો જાય? શિવલ્લી તૈન દાડો હોગું હું હાથમાં ના હાય. શિવલ્લી, પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
એટલે પુષ્પા ભાઈ,
અરે ક્યાં હુઆ રે લંગડે?
તમારી સાવડી કોક લઈ ગયો પેલો કેશો.
હા?
તારા
અરે મારા હાથી રે તો ખાતો પીતો હાથી.
એ લઈ ગયો તમારી સાવડી. શું કરશો હવે?
वो तो गया, वो तो गया, अब वो तो गया.
શું કરશો?
पुष्पा को नहीं पहचानता हो? पुष्पा राज झुकेगा नहीं साला.
શિવલ્લી, શિવલ્લી, બોર ખવડાવવા અમુક આય કે આ ત્રણ દાથી કોઈ ખાધું નહીં. પેલો પુષ્પા હાથ પગ ધોનો પડી ગયો ત્રણ દાથી.
પણ તો બહુ નહીં ખાવા.
ચમ નહીં ખાવો? ખા કે ને કે ભૂસે મરી જઈ.
આ ભૂજે મારા પુષ્પા મારી નાખશે.
પુષ્પા તો મને બીક તો લાગે, એનો રાઈટ હેન્ડ હતો. હું સીધી જાનુડીને લઈને આયા હું રો ત્યાં લે ખા.
તે આપણા મારા તો પ્રેમ જૂના જમાનાના.
હે તમ એનો એ વળી મારા કરતા હારો, પણ આ તારા વાતે રે ને મારા ટોટિયા ભગાવાનું કરી લેજે. બોર ખાજે તું, હું એ ખાઉં.
આ બુરુ ખાવા યાર તો યાર હતી.
એ હેડજે હેડજે હેડજે.
હેડો જલ્દી હેડો કે.
શિવલી દોડકા તું દોડી કહેતી હે મને એમાં જંગલમાં થઈને દાંતી ફરવું પડે ના. શિવલી એ જી પડે. હા, આ બોર બોર ખાય ખાધું ને. એ તમે શું કરો આડો? હા, તમે શેટા રો કે બે જણા? આ શિવલ્લી તો મારી હે.
ये क्या क्या किधर से आए हो?
શિવલ્લી મારી, મારો કે હાથ અડાડો મને કીધા વગર?
हम दुबई से आए हैं, घूमने के लिए आए हैं।
તે શું કરવા આયા હું? એટલે વાગે શિવલ્લી મારે પકડવાની?
क्या होती
એ તો બૈરી હોતી લવર.
हबीबी?
क्या होती मालूम नहीं पड़ती।
તો જ આવું તમારે
घूमने का है।
હોમમાં જ આવું. તાર રસ્તો રે નીકળો તાણે.
किधर?
આ રસ્તે રસ્તે નીકળો.
उधर।
હા, ઇધર ઇધર
ये
उधर उधर
રે હેડે મરે.
ચલો.
उधर होती
चल
શિવલ્લી,
हबीबी।
होती है कवाती।
શિવલ્લી મારા પુષ્પાના આદમી હતા અને
चलो किधर जाते हैं?
મને એવું લાગતું હતું કે પુષ્પાના આદમી કે આપણે પકડવા એ.
પકડી લઈ જાય નું પુષ્પા તો પણ મારી નાખશે બા.
ઓહો, તમારા માપ મને મારશે બા.
છે ને આપણે ચોક શૈલેષ બેસે, મને તો થાક લાગ્યો.
લેરો.
પુષ્પારાજ, આ શિવલી બધા પગ દુખવાયા. શિવલી ઓજી ઓજી ચો જઈએ તૈન દાડો ઈ.
હેડો કે જલ્દી, નકર લઈને જતા રહી પેલા.
ए कौन होती?
અરે અરે તારે
हाँ? शिवली कहाँ पे है?
क्या क्या होती?
शिवली कहाँ पे है? शिवल्ली,
क्या होती है?
क्या होती?
शिवल्ली का कहाँ से आती?
दुबई से आती है।
शिवल्ली कहाँ पे है मेरी?
मगर का
શિવલ્લી શિવલ્લી.
क्या होती है?
કની વલ્લી?
શિવલ્લી પત્ની પત્ની.
चटनी।
પત્ની.
અલ્યા ચટણી અલ્યા વાની લાવા તમારા ભાની.
मालूम नहीं पड़ता।
અલ્યા વાલા.
कुछ होता है।
આ ભોડાળીઓ કોણ હલ્યા આર્યો તો?
અલ્યા અરે દાદા આ લઈને હતા તા.
ચો શિવલ્લી ચો કે ઓલા લુંજી ચડાવો તો જતો રહ્યો અમનો.
मगर
શિવલ્લી.
क्या होती है?
આ નોખો
मालूम नहीं पड़ती।
અભી માલુમ પડેગા, રૂક.
બબે નોખો.
શિવલ્લી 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 કहाँ पे?
ओ पहचानती नहीं है।
ये क्या है? ये क्या है?
ओ ऑर्गन में।
ये બંદૂક લાए આપણે.
કોણ એક તો ભૂલી ગયો.
लगा दे।
બંદૂક મેં બંદૂક મેં કીધું, બંદૂક ના લડાવવાનું, બંદૂક ના લડાવવાનું.
પેટમેલ તારા પણ હથિયાર છે, અમાર પણ કોઈ નહીં.
બંદૂક મેં મેકી દે, મેં મેકી દે. હથિયારો એવી રીતે ના લડાવ, વાઘ વાઘ.
ગાલ ગાલ દે, પેટમાં ગાલ દે. હવે બે હાથ કર, આઈ જા.
क्या होती है?
ઓય આતી.
क्या होती?
આતી આતી. શિવલ્લી કો દેખા હે?
मगर का
नहीं देखा।
અલ્યા લઈને નાહતા હતા ના.
આ તારા જેવું પહેરીને ફરતી છે ઓમ કરીને ઓમ.
कुछ मालूम नहीं पड़ता।
અલ્યા મને બાયડી ચમ નહીં ખબર પડતી?
हमको पहचान नहीं है।
અલ્યા બીબી, તમે બીબી નહીં રાખતા?
बंगला होता है, बंगला।
બીબી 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 બીબી
તમે
बीबी बीबी
બીબી બીબી.
આ ઇસકી બીબી.
वो नहीं देखा, नहीं देखा।
हाँ
અલ્યા તમારે જેવા લઈને જતા હતા ને તમે નતા?
ना ना ना, हम नहीं देखा, नहीं देखा।
देखा तूने? देखा देखा देखा.
बंगला होता है, बंगला होता है, बंगला होता है।
હા દેખાવ. અલ્યા ઓય ચો બંગલા છે, બાયડી ખોવાજી છે મારા પુષ્પા ભાની.
अरे अब
ओ बीबी बीबी
बीबी
कोई मालूम नहीं है, मने मालूम नहीं है।
આવા રેલા તો લાયા છો આવો. હા
कुछ मालूम नहीं है।
ए बता दो ना यार.
और अरे वो मालूम नहीं है, हम तो घूमने के लिए आता है।
બતાવો બતાવો, પુષ્પા ભાની બાયડી ખોવાજી છે.
शिवल्ली शिवल्ली
शेर में जा रहा है, शेर में।
અલ્યા પુષ્પા ભાવ નોખવાનું કરો. આ એમ
आगे देखो आगे।
महाराज
નોખો પુષ્પા ભાવ.
ए
क्या है?
शिवल्ली कहाँ पे है?
हमको पहचान नहीं है।
शिवल्ली, ए शिवल्ली शिवल्ली.
अरे ओ छिक्को मार डाला।
एक एक को नहीं मारा शिवल्ली को, तुम दोनों लेके भाग गए हो शिवल्ली को.
ओ भाई हमको पहचान नहीं है यार,
नहीं है?
ये देखना।
नहीं है।
यहाँ पे बैठो.
અલ્યા औरत નહીં દેખી,
हम उन अरे देखी नहीं है यार।
औरत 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 बता दो, औरत
औरत નહીં દેખી
हम तो
औरत का चक्कर है, औरत का चक्कर है बाबू
औરत.
ए भाई ए देखो क्या होती, हमको कोई पहचान नहीं है।
भाई.
हमको वो दुबई से आता है, वो हमें घूमने के लिए आया है।
आपने नहीं देखी ना?
नहीं देखी है।
शिवल्ली का फोटा दिखा दो, रुको मैं दिखा दे लंगड़े,
हाँ दिखाओ।
બોલે નીકળવા દે મોબાઈલ.
दिखा दे. ये औरत ये जो वो
दिखता है.
वो होती है।
હા, ભાળ્યો?
तो
देखिए, वो उधर जाती थी।
દેખાય ને?
कौन था उसके साथ?
एक छोरा उधर साथ था।
साथ था ना?
आवाज ठेस फेरा था।
हाँ।
मारता दौड़ता था।
दौड़ता था।
इधर जाए।
शिवली कैसी थी? कैसी थी?
अच्छी दिखती थी।
वो अच्छी दिखती थी।
अच्छी थी ने?
हाँ।
वो अपनी थी।
ये
हाँ।
ओ
ભાગ ગઈ.
चलो मुझे ढूंढने में मदद करो।
भाग गई। चलो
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 હેડો ને કે પુષ્પા તળિયા તોડી નાખશી.
चलो चलो।
मोड़ी दो, मोड़ी दो, दिखाओ
चलो,
આ ના જડા તો આને તોડી નાખશે.
दिखाओ दिखाओ।
આ રેલો લઈ લેવો. હા, બરોબર ના હાંચેલો.
હવે કેટલા શિવલ્લી?
हमारे दुबई में ऊँट खो जाती है ना, तो पजे पजे जानता है।
हाँ तो शिवल्ली कहाँ पे है?
हाल को वाली गाड़ी है।
हाँ
तो हमें खोली काटिए शिवेली को।
हाँ, 3 दिन से गुम है।
अरे उसको खोड़ी लिए।
ખાધું નહીં તૈન દાવાથી પુષ્પા ભાને.
पुष्पा भाई कुछ खाधू नहीं है?
તારે
ના રે, ત્રણ દાડે અપ્પા ઉપર હું.
બાજુ લોટો ખાવ પુષ્પાબા.
ના ના ના,
ચોક ઉતરી ગયેલો ખવડાવે તો મરી જાય અમારો પુષ્પા ભા.
તો
અરે પુષ્પાબા તમારો પગ ઉતરી જાય.
मालूम नहीं पड़ता।
ઓ નહીં ચો પગાજો હ. તો
અમારે બેને એક જેવું થઈને ઉભું રહ્યું છે.
આ તો એવી સિસ્ટમ
આ તો પુષ્પાબા નો દો ને લંગડા છે, લંગડા.
હા, રંગડા હે રંગડા.
પુષ્પા की સ્ટાइल है.
વલી તારું મોઢું જોવું ને તારે મારે ખાવાનું જ ઉતરે. ઓવર હું આ પેલા પુષ્પાની કણ મજૂરી આવતો ને એટલે ચંદનનો લકડો વાઢવા, એટલે લકડો વાઢવાનો બોને તારે તને જોવા જ આવતો હું.
તમે મને જોવા જાવ તો
ઓવે એટલે તો તને લઈને નાહી ગયો જંગલમાં તઈને દાંતી, પણ પુષ્પા મારી નાખશે એવું લાગે.
આપણે બેવન ભેરો મારશે.
ઓવે એ મારી નાખશે, મન મારી નાખશે પહેલા, અને તને પછી મારે ને તો તું એને મારી નાખજે પા.
હા, એને હું પટાઈ દેખો.
અને તું એ પણ આવજે રી મારી ચીડી ચીડી.
હારું,
તો તારે હવે મારે તો ખાવાનું બાવા ના ઉતરતું, તારું મોઢું જોવું ને તારે મજા જ આવતી.
મને એવું જ હતું કે તમારે મોઢું જોઈને તારે મને ખાવા જ નહોતું.
જોજે તારું મોઢું જોવું ને તારે તો ઊંઘે આવે ને કે ઊંઘે ના આવે ને.
મને એવું જ હતું.
આ કઈ હોજી હાલ છે?
मिल जाती है, मिल जाती है, हर दी मर जाती है।
અરે કઈ મળી જાતી, કઈ ના રવાડીએ છે જંગલમાં.
હવે તો થાક લાગ્યો પગીએ.
તારા
वो थोड़ी देर में मिल जाती,
વો થોડી દેર મેં.
मिल जाएगा भाई।
અલા કઈ ના રવાડીએ છીએ, ચોય દેખાતી નહીં ને.
હજી કેટલી વાર?
देखो
देख लिया, देख लिया।
હોભળો હોભળો, હું વાતો કરી હે. બેહો.
बेजू बेजू
શિવલીની તો પછી વાત.
આપણે ખાવાનું ઓગું પડશે.
આ કેશવ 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 નાથી.
અરે પુષ્પા ભાવ જેવી વાતો કરે છે.
હા. એની વાતો તો હું પછી કાઢું. એને એ જ બાણો હાથી પેલો મેચી ના એમાં હળગાવ બે.
આ તો જે થાળીમાં ખાધું એ થાળીમાં થૂચ્યો ખાધો.
Thank you, thank you, thank you.
पहचाना?
Thank you.
અલ્યા, તમારો આભાર મોને એટલો ઓછો છે.
क्या होती है?
તમે તો મેળ પાડી દીધો.
હાથ ફોરા કરવા ને.
તોડ નાખો.
આપડે બધા ભેગા થઈને હંચેલ લે, ધુમાડો કાઢીને જ છે.
ઘર ના કામે ફેંક દો.
8047 હે.
હા, ઓનાય ધડાકા કરીએ.
ધડાકા.
ચલો ચલો.
रुको रुको, हाल रुको.
तू मेरे हाथ में ले ले।
ઈયોનું અલા, ઈયોનો પ્લાન આપણે પુષ્પા ભાવ હોભળવા પડશે.
હાલ રૂકો તમારે પાસે. હા.
નકર આપણે જાય એને ગોઠવી રાખ્યું હોય આપણા માટે કોક તો આપણી હવા કાઢી નાખે ને.
સાચી વાત છે.
પ્રેમ લીલા ઓપડો, પ્રેમ લીલા પેલા.
શિવલી, તારા વગર તો મને ફાવતું નહીં અને તારા કહેવા ઉપરથી તો હું રહ્યો ને એ આ જંગલમાં થઈને દાદી ફરું, પણ પેલો એક ખભાવાળો રહ્યો ને એ મને મારી નાખશે. તારે જપશે પણ એને હવે મારે કોક કરવું પડશે દોયડો.
બદલા લેના પડેગા, અબ્બુ કા ફૈજલ કા सबका બદલા લેના પડેગા. તમે ગતિ દોડો છો. પકડ, પકડ.
अबे भी
क्या होती है?
वो अपने मेड़ पर जाती।
चल गया दुबई भेगी।
उठा लो।
ચાલ ઉઠા લે.
उठा लो, उठा लो।
ઉઠા લે, ચાલ ચાલ.
उठा लो, उठा लो।
केशव को तो मैं बाद में निपट लूंगा.
હા, ઈયો તો પાછા શેપટ ઉડાડશું આપણે.
પણ હવે શિવલિંગ લઈને ઘેર જાય આપડે.
और शिवल्ली किधर है भाव?
શિવલ્લી कहाँ पे?
वो हबीबी तो नहीं ले गए?
हबीबी ले गए.
तो
હબીબી.
पुष्पा भाव भागो.